દેવાયત ખવડને લઈને મહત્વના સમાચાર. દેવાયત ખવડ જામીન ઉપર મુક્ત. દેવાયત ખવડના વકીલે ધારદાર કરી દલીલો. શું શું દલીલો કરી, આપણે એના જ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. ગીર સોમનાથના તાલાલામાં મારામારીનો કેસ થયો હતો, એ મામલે ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે. દેવાયત ખવડ સહિતના આરોપીઓને જામીન ઉપર છુટકારો થયો છે. દેવાયત ખવડ સહિતના આરોપીઓ છે એમને જામીન મળી ગયા છે. ગીર સોમનાથના તલાલામાં મારામારીના કેસમાં દેવાયત ખવડ સહિત તેના 7 સાથીદારોની ગઈકાલે જ એલસીબી અટકાયત કરી હતી. ત્યાર પછી આજે એમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા. જોકે દેવાયત ખવડ સહિતના આરોપીઓને જામીન પર છુટકારો થયો છે, તેમને જામીન મળી ગયા છે. દેવાયત સહિત 7 આરોપીઓ અત્યારે જામીન પર બહાર આવ્યા છે. દેવાયત ખવડ દ્વારા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આજે કોર્ટમાં રજૂ કર્યા હતા. 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા. જોકે હવે દેવાયત ખવડ સહિત આરોપીઓનો જામીન પર છુટકારો થયો છે. લોક કલાકાર દેવાયત ખવડને લઈને આ મોટા સમાચાર છે. તેમને જામીન મળી ગયા છે. દેવાયત ખવડ સહિતના તમામ 7 આરોપીઓને જામીન મળી ગયા છે. જામીન પર આરોપીઓને અત્યારે બહાર આવ્યા છે. આજે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગીર સોમનાથના તલાલામાં મારામારીનો કેસ થયો હતો, જેમાં ધ્રુવરાજસિંહે જણાવ્યું હતું કે એમની પ્રતિક્રિયા પણ આવી હતી અને કહ્યું હતું કે 5 દિવસ પછી પોલીસે એમને પકડી પાડ્યા એનો આનંદ છે, પરંતુ એમને કડક સજા થવી જોઈએ. જો કે હાલ તો દેવાયત ખવડને જામીન મળી ગયા છે, તેમના સાથીદારો તમામને જામીન મળી ગયા છે અને જામીન ઉપર તેઓ બહાર આવી ગયા છે. દેવાયત ખવડ સહિતના આરોપીઓને જામીન પર છુટકારો થયો છે. હજુ ગઈકાલે જ તેમને એલસીબીએ પકડી પાડ્યા હતા અને હવે તેમનો જામીન પર છુટકારો થયો છે. દેવાયત ખવડ માટે મોટા રાહતના સમાચાર ગણી શકાય. ગીર સોમનાથના તલાલા નજીક એમને હુમલો કર્યો હતો. ધ્રુવરાજસિંહ દ્વારા ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી. ગીર સોમનાથના તલાલામાં મારામારીનો કેસ થયો હતો, જેમાં દેવાયત ખવડ સહિત તેમના સાથીદારોની અટકાયત કરાઈ હતી અને આજે તેમને સઘન પૂછપરછની સાથે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તેમના રિમાન્ડ માગવામાં આવ્યા હતા. જો કે હવે દેવાયત ખવડ સહિતના આરોપીઓને જામીન પર છુટકારો થયો છે. રૂપિયા 15,000ના બોન્ડ પર કોર્ટે જામીન આપ્યા છે. તેમના સાથીદારો સહિત તેમને જામીન મળી ગયા છે. રૂપિયા 15,000ના બોન્ડ પર જામીન મળ્યા છે. મહત્વનું છે કે પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. 7 દિવસના રિમાન્ડ પણ માંગ્યા હતા તમામને. જો કે રૂપિયા 15,000ના જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે વાત કરવા.